હાલો દેખો. હાલો.
તો ભાઈ તમારો
એ નમ બોલ દેવકન.
પટેલ પટેલ
હમ દેવકન જોઈતા.
દેવકણભાઈ, હા
અરે આવરો હમાર છોકરો મિલે નથી આવરો.
દેવકણભાઈ જુઈતાભાઈને ત્યાંથી આ સાપને રેસ્ક્યુ કરી રહ્યો છું ભાજના ગામેથી. બેન આ બાજુ જો પરા. આ સાપની રેસ્ક્યુ હું ભાજના ગામથી કરી રહ્યો છું દેવકણભાઈને ત્યાંથી. દેવકણભાઈ ભાજના ગામે, ધાનેરા તાલુકાના ભાજના ગામ હશે.
કયો સાપ કહેવાય આ?
આ કોબરા સાપ, આ છે કોબરા સાપ ભાઈઓ. આપણા ઘરમાં બીજે હોય તો આપણા બાળકને ખૂબ જ દૂર રાખો અને તાત્કાલિક જે રેસ્ક્યુ કરતો હોય તે ભાઈને તરત જ દાન કરો. તે ભાઈ આવે અને સાપને પકડીને લઈ જશે.
લઈ જા.
ભાઈ થોડા આગળ આવવારા, એમ હું બેઠો તમે આગળ આવવારા.
આગળ બોલ બોલ.
હમ
પટેલ દેવકરણભાઈ જુઈતાભાઈ, ગામ ભાજના.
હા, ભાલના ગામે. તમે ચાલુ રાખો, તમે મને ડબ્બો દઈ શકશો? દો દુકાન ડબ્બો હું ભાવ.
લાવો ડોકો.
આ ભાના ગામથી હું રેસ્ક્યુ કરું છું.
આવારા ખાલી દેખડા આવારા વરા ના આવારા મેં પાઈ ઉપર.
બોલ.
બાબુ આવારા આવારા આવારા. કયા સાહેબ તમારા તમારા ઘરમાં કેટલા દિવસથી હતો?
દેવકન આરો આરો કાલે. આજ આજ.
આજ ભાળ્યો હોય આજ.
તમારા ઘરમાં જ હતો ને?
હા.
ઓકે. આ દેવકનભાઈના દેવકન દેવકનભાઈના ઘરમાં આ સાપ હતો, ઘૂસેલો હતો, ત્યાંથી મેં આ રેસ્ક્યુ કરી છે આ કોબરા સાપની.
દેવકન ભાઈ ઉતા ભાઈ.
પટેલ દેવકનભાઈને ત્યાંથી આ ઘર, તેમના ઘરમાંથી આ સાપને રેસ્ક્યુ કરી છે ભાદરા ગામથી. દેવગણભાઈને ત્યાંથી તે સાપને હું ભાદરા ગામના સરામાં મૂકવા માટે આવી રહ્યો છું અને સાપને મૂકી રહ્યો છું. સાપ પણ જઈ રહ્યો છે. હું આવરે ભાઈ, આ છે કોબરા સાપ ભાઈઓ, આ સાપને હું મૂકવા માટે આવ્યો છું. આ છે કોબરા સાપ. આ સાપને હું ભાદણા ગામના સરામાં મૂકવા માટે આવ્યો છું. આ છે ભાઈઓ, આપના ઘરમાં કોઈ સાપ આવે કરે તો આપના બાળકોને જરૂર જરૂર દૂર રાખજો અને આપને ત્યાં કોઈ બી રેસ્ક્યુ કરતો હોય તે ભાઈને તરત જ તમે જાણ કરી શકો છો. તે ભાઈ આવે અને તમારે ત્યાંથી રેસ્ક્યુ કરી જશે. થોડા ભાઈ આગળ આવવાના. આ સાપને હું મૂકી રહ્યો છું અને સાપ પણ જઈ રહ્યો છે. આ સાપ પણ જઈ રહ્યો છે. ઓકે સાહેબ, ધન્યવાદ.